તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે, સાઇડ ગેર પાવર સ્ટેરિંગ વાળું અને રેકાળો એન્જિન વાળું, જવાબદારી વાળું અને ન્યૂ મોડેલનું ટ્રેક્ટર સાવ ઓછી કિંમતની અંદર. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની A to Z માહિતી વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે આઈસર 548 અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે, રેકાળો એન્જિનવાળું. મોડલની વાત કરું તો 2016ના મોડલનું આ tractor, engine powerful, gear hydraulic complete, આખું ઓરિજિનલ કંપની ફિટિંગ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને ઘર ઘરાવ છે, ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે અને ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ અને સાઇડ ગેર પણ જોવા મળશે. ટાયર નવા છે ટ્રેક્ટરના, પાર્સિંગ પણ ચાલુ છે અને ટ્રેક્ટરની કિંમત અંદાજિત 3,75,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને વિછિયા તાલુકો અને વાંગધ્રા ગામે જોવા મળશે, જિલ્લો રાજકોટ. ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 91064 અથવા 96244 વાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.